નમસ્કાર અને આભાર. નવસારી જિલ્લાના પંથકોમાં રેતી ચોરોનો ત્રાસ હવે દિવસે ને દિવસે એટલો વધી ગયો છે કે હવે ગામે ગામ લોકો, ગામના યુવાનો બાયો ચડાવવા લાગ્યા છે. આ રેતી ચોરોથી ગામના લોકો એટલા ત્રાસી ગયા છે કે હવે ગામના યુવાનો રાત્રે રખેવાળી કરે છે ગામની, અને જો રેતી ચોરાઈતી હોય તો તે ડમ્પર ચાલકોને, વાહન ચાલકોને અટકાવે છે અને ખાણ ખનીજને જાણ પણ કરે છે.
સંજય અલા, આ શું છે? કેટલા વાગે? જો કેટલા વાગ્યા, કેટલા ઘડિયાળ બતાવ, ફોન બતાવ, ફોન બતાવ.
ઈશ્વર ઈશ્વર ચોકન સાડા ચાર વાગે. હું કોઈ દી હું કોઈ દી આવતો જ નથી ભગવાન, પહેલી વખત આવ્યો.
કેટલા વાગ્યા? સાડા ચાર વાગે. હું ટાઈમ રાખેલો તમે? આ ગાડી જો, આ અહીંયા ખાલી કર, ગાડી ખાલી કર. નહીં કર, અહીંયા ખાલી કર, વચ્ચે
હું ખાલી કરી નાખી તમે તારે ભલે હું કરી નાખી, એમાં બીજી વાત ન આવે. ખાલી કરી નાખી, પણ હું તો હું કઈ વાત મારી સાંભળો
ખાલી કર, અહીંયા ગાડી ગાડી ખાલી કર. ચાલ બોલાવ, પેલા ગામપાસ વાળાને બોલાવ.
મોટા ભાઈ, મારી વાત સાંભળો. હું તમને કહું, મારી વાત સાંભળો. તમે તમે કહેજો તો ખાલી કરી નાખી, હું ના
ગાડી ખાલી કર, ખાલી કર, અત્યારે ખાલી કર કીધું ને. અહીંયા જ ખાલી કર ગાડી.
કરી નાખું ખાલી.
હા ખાલી કર, ચાલ.
તમે તાર ખાલી કરી નાખી.
હા ખાલી કર, અહીંયા જ ખાલી કર, કશે ગાડી ખસેડવાની નથી.
અરે હું આગળની તમે કહો સાઈડમાં કરી નાખી,
અહીંયા કરવાની વચ્ચે એમ કીધું ને.
તો ખાલી કરી નાખું. તમને વિશ્વાસ ને મારો ભાઈ કીધું એટલે ખાલી કરી નાખું, બીજી વાત ન હોય.
હા ખાલી કલાક, ખાલી કલાક, ચાલ ખાલી કલાક, મારી સામે ખાલી કર, ચાલ ગાડી ખાલી કર.
કરી નાખું ખાલી તમને. હાલો દિવસ મારી લઈ જાઉં કે
અહીંયા જ વચ્ચે જ ખાલી કર.
હું નવો આવ્યો મોટા ભાઈ, મને ખબર નથી.
અરે વચ્ચે ખાલી કર, તારે પકડાવું છે, પૈસા ભરવું છે તારે.
ના ના, એવું નથી, મારી પાસે નથી પૈસા.
હા તો ખાલી કરી દે, ચાલ.
આવી જ એક ઘટના લગભગ બે દિવસ પહેલા મિર્ઝાપુર ખાતે થઈ. જલાલપોર તાલુકાનું મિર્ઝાપુર ગામ, અને એમ કહેવા જઈએ તો રેતી ચોરો માટેનો સૌથી મોટો અડ્ડો એટલે આ મિર્ઝાપુર. આ કહેવત એટલા માટે ખોટી નથી, આ વાત એટલા માટે ખોટી નથી, કારણ કે મિર્ઝાપુરની ભૌગોલિક પરિસ્થિતિ જો આજની તારીખમાં પણ તપાસવામાં આવે તો ત્યાં રેતી અને માટીના નામે એટલા બધા ખનન થયા છે કે કદાચ આંખ ફાટી જાય. આ જ બાબતે મિર્ઝાપુરના બે યુવાનો આપણી સાથે છે અને લગભગ બે દિવસ પહેલાં રાત્રે એક વીડિયો ગામ લોકોમાં વાયરલ થયો. તેમાં ગામના સરપંચ, મિર્ઝાપુર ગામના સરપંચ સંજય પટેલ ઉપર મોટા આરોપો લાગ્યા અને મોટી રેતી ચોરીનો પર્દાફાશ આ યુવાનો કરવાના છે એવું કહી રહ્યા છે. થોડીક બેઝિક માહિતી આપણે આજના વિડીયોમાં જોશું અને ત્યાર પછી એનો જે કંઈ ઇન્વેસ્ટિગેશન હશે ને આગલા અહેવાલોમાં તેની જાણ પણ કરીશું. શું નામ તમારું?
મારું નામ જતીન પટેલ.
જતીનભાઈ, બે દિવસ પહેલાં કંઈ રાત્રે સવારે માણસ કે ચાર વાગ્યાના વીડિયો વાયરલ થયા છે, તેમાં તમે કોઈ ટ્રકો અટકાવી છે, શું છે ઘટના સમગ્ર?
સવારે ચાર વાગે ટ્રક અટકાવવાનું કારણ કે નક્કી થયેલું હતું ટાઈમ કે છ સવારે છથી સાંજે છ સુધી. એ લોકો રાત્રે આની જેમ આવે અને રાત્રે રેતી ખનન કરે, ભરે ને ડમ્પર નીકળે ત્યાંથી. એટલે અમે અટકાવીએ.
ઓકે, આ રેતી ખનન ક્યાં થાય છે?
એ રેતી ખનન એકચ્યુઅલમાં બે નંબર છે એમાં, એક બસો એ બસો સિત્તોતેર ને એકસો એંસી નંબર, એમ
હમ હમ
એકસો એંસી કે એકસો સાઠ.
એકસો એંસી.
એકસો એંસી.
હા, એમાં શું છે કે હવે એ લોકોએ બેઝ બેઝમેન્ટમાંથી તળાવ નીમ કરાવી એમ કરીને જગ્યા નીમ કરાવીને તળાવ બનાવવા માટે આપેલી હતી. હવે એમાં એમાંથી રેતી ખનન, માટી ખનન કરીને મોટા મોટા ખાડા પાડીને નીકળી ગયેલા છે.
ઓકે,
ત્યાં એવું થતું છે કે ત્યાં ગામવાળા બધા ઢોર ઢોરવાસીને બધું પોસે, તો એમાં કેવું છે કે બહુ બધાના ઢોર ગાયબ થયા છે.
હમ હમ
હવે કાં જાય, અંદર મરી જાય, કોઈને કંઈ ખબર નથી.
તો સરપંચ પર આરોપ કેમ આમાં?
સરપંચને અમે ઘણીવાર રજૂઆત કરી કે તમે આનું કંઈ કરો, તો એ અમને એવું કહે છે કે મારા પર ઉપરથી દબાણ છે.
હમ ક્યાંથી ઉપરથી એટલે?
એ અમે પૂછીએ તો એ કંઈ જવાબ નથી આપતા.
અને આ રાત્રે જે ઘટના થઈ તે સરપંચના આશીર્વાદ વગર થાય તેવું છે આ ટ્રકો?
ના ના ના, એના આશીર્વાદ વગર ના થઈ સાહેબ.
તમે સરપંચને વાત કરી કે નહીં?
સરપંચને ત્યાંથી જ ફોન કરેલો અમે, તો સરપંચ એમ કે મને કંઈ ખબર નથી, એમ કે તમે જે કરે તે, એ એવો જવાબ આપે છે અમને.
હા, શું કહે? અચ્છા, અને આ જે પેલા ગાડીના પાસ બનવાની કે બાબત છે એ બધું શું છે? ગામ પાસ?
ગામ પાસ એ એક એવી રીતે પૈસા લે છે કે ગામ પાસ છે. હવે એમાં નથી કોઈ ચિઠ્ઠી કે નથી કોઈ ચોપડી, એમ જ પૈસા લે છે.
ઓકે. આ જે ટ્રકો નીકળતી હતી, એ જે રેતી નીકળી એ રેતી કઈ જગ્યાની છે, શેના માટેની જગ્યા છે બધી?
એ એકચ્યુઅલમાં છે ગૌચરની જમીન.
ઓકે.
ગૌચરની જમીનમાંથી એ લોકો બેઝમેન્ટ હવે કેવી રીતે એ લોકોએ પરમિશન લીધી, શું છે નથી ખબર અમને. અમે
તમારા મિત્ર કહે છે ગૌચરની જગ્યામાંથી ખનન થાય છે, સાચી વાત છે?
હા, ચિંતન પટેલ.
તમારું નામ શું? શું થાય છે મને તમે સમજાવો.
હવે એ લોકોને જમીન કેવી રીતના આપી છે, શું આપ્યું છે, કોઈને ખબર નથી.
કેટલી જગ્યા છે?
એ આશરે ચારસો પાંચસો જેવા વીંગા છે. એમાં હા, એમાંથી ત્રણસો કરતાં ઉપર તો કદાચ ખોદાઈ ગયું હશે.
ચારસો પાંચસો વીઘા.
અમને બધું જાય એટલી બધી ખબર નહીં પડે કે કેટલા વીંગા ખોદાઈ ગયા અને કેટલા નથી.
ભાઈ, પાંચસો વીઘામાંથી ત્રણસો વીઘા, ચલો ત્રણસો ની સો વીઘા બીજો ખોદે તો તમારું ગામ તો કરોડપતિ હોવી જોઈએ. તમારી પંચાયત તો, પંચાયતમાં પૈસા આવે છે?
એમાં પંચાયતનું તમને કંઈ ખબર જ નથી પડતી. અમે બે ત્રણ વાર પૂછ્યું એ લોકોને સભા કરવાની, સભામાં બી કંઈ જવાબ નથી આપ્યો. એકવાર સભા કરવાનું કીધું તો આના બી દોસ્તાર પર આરોપ લગાવી દીધો ખોટો, થઈ ગયો હળપતિવાસ, તેમાંથી એના પર કેસ કરી દીધો.
હમ એટલે ખોટી રીતે એટ્રોસિટીમાં ફસાવેલા.
હા,
પછી એમના જામીન વામીન થયા, કેસ બેસ થયો?
ત્યારે તો કેસનું બધું સોલ્વ થઈ ગયેલું છે.
કેસ નહીં થયેલો?
ના, કેસ એવું કશું નહીં થયેલું, અરજી કરેલી હતી, પછી બધું
એટલે ગભરાઈ દીધો મતલબમાં ખાલી.
હા, ગભરા.
હા, ગભરાવા, મને એમ દબાવવા માગે, ગમે તે રીતે ફોલ્ટમાં લેવા માગે એ લોકો.
હા, ઓકે. તો આ જે બધી ટ્રકો અટકાવી તે પછી શું થયું?
તે પછી કેવું થયું કે અમે કીધું કે આનું કંઈ કરું ને તો ખાણખનીને બોલાવો, તે કે તમે જે કરે તે, સરપંચને અમે કીધું તો.
હા
હા, એકચ્યુઅલમાં જવાબદારી સરપંચની રહી,
હા. તલાટીનું શું કેવું?
તલાટી કંઈ જવાબ નહીં આપે.
કોઈ જવાબ નહીં આપે. તો તે પછી ખાણ ખનીજ વિભાગની કોઈ ટીમ બીમ આવી ત્યાં?
આ લાસ્ટ આ કાલે જ એક આવેલી હતી ટીમ, તેમાં પાંચ હાઈવા પકડાય છે.
હમ એટલે તમારી વાત તો સાચી છે કે ખનન તો થાય છે.
ખનન થાય છે સાહેબ,
તો આ ખાલી આ એક જ જગ્યાએ ખનન થાય છે કે બીજી પણ જગ્યાએ?
બીજી જગ્યાએ એટલે અમારે જે પાંચસો વીંગા છે ને એમાં જ ખનન થતું છે. હવે કઈ જગ્યાએથી કાઢે, કઈ જગ્યાએ ખબર નહીં પડે.
એમ જ ખનન.
હવે એક રસ્તો પડેલો છે અમારે અહીંથી તવડી જવાનો, ત્યાં આખો રસ્તો બગાડી કાઢ્યો. હવે એમાંથી કોઈ
હા
સરકારી રસ્તો.
વાહન, સરકારી રસ્તો છે, વાહન જવાની જગ્યા નથી રહી, આખો ખોદીને તૂટી ગયેલો છે રસ્તો.
હા. પણ તમારે ત્યાં તો કોઈ બેઝમેન્ટ ખોદવા માટેની પરવાનગી નહીં હતી?
બેઝમેન્ટવાળી
બેઝમેન્ટવાળી જ પરવાનગી હતી. આ રેતી ખનન કેવી રીતે એ લોકો પરમિશન લાવ્યા એ નથી ખબર.
તો પણ બેઝમેન્ટ બનાવ્યું છે કે નથી બનાવ્યું?
ના, કંઈ બેઝમેન્ટના નામે ઝીરો છે, કંઈ નથી.
અને જે નીમ કરવાનું હતું તે
તેમાં બી કંઈ નથી. તેમાં એ બી ઘણું ખોદાઈ ગયેલું છે.
એ કેટલું એ કેટલું ખોદાયું છે? અને એચએલ એન્જિનિયરિંગનો શું પાર્ટ આમાં? એમની કોઈ જગ્યા છે ત્યાં?
એચએલ એન્જિનિયરિંગની જગ્યા છે, એ લોકોની જગ્યા છે, એમાંથી અડધું ખોદાય, અડધું આ જે મેં તમને નંબર કીધો ને સર્વે નંબર બસો સિત્તોતેર, એમાંથી ખોદાય.
હા, ઓકે. એટલે એમનું કહેવું એમ છે કે આ જગ્યા ઉપર ગૌચર અથવા ખાણ ખાંજણની જે જગ્યાઓ છે, ખરાબાની જગ્યા, ત્યાંથી રેતી ખનન થાય છે અને એચએલની જગ્યામાંથી થાય છે.
હા હા
આની અંદર સંડોવણી સરપંચની હોઈ શકે તેવો તમારો આરોપ છે.
હા, તલાટી પણ.
તલાટી તલાટી પણ.
હા, તલાટીને સરપંચ વગર આમાં ને સભ્ય વગર કંઈ થાય નહીં.
તો ગામમાંથી કોઈ આરટીઆઈ કરીને જાણકારી નથી લેતું ઠરાવ બરાવ બાબતે, આ બધી માહિતી બાબતે?
અમે આરટીઆઈ કરીને માગી એકવાર, તો એ અમારે માહિતી આપવા તમને લાયક નથી એવું કંઈ જવાબ આવેલો
હમ
એવો તલાટી તલાટીનો
છે,
હમ
રિપ્લાય આવેલો અમને.
રિપ્લાય આવેલો છે. છે મારી પાસે બી કોપી હજુ.
એને લેખિતમાં આપેલું છે કે અમે તમે રિપ્લાય આવવાનો નથી.
ઓકે. તમે જે કોઈ વાત કીધી તે જવાબદારીપૂર્વક સાચી છે?
હા
તમે
હમ.
હા, સાચી છે.
તો આ બાબતે ગ્રામજનો આગળ કોઈ કાર્યવાહી કરવાના છે?
હા, અમે કરવાના છે ગામજનો.
કરવાના છે.
હા,
કયા પ્રકારની કાર્યવાહી કરશો?
કે આમાં કડકથી કડક પગલાં થાય.
ઓકે. તો આ બેઝિક વાતો છે. આ મુદ્દો અમારી પાસે પણ અત્યારે જ આવ્યો છે અને હવે અમે ખાણ ખનીજ બાબતને ખાણ ખનીજ વિભાગને પણ આ બાબતની જાણ કરીશું. આ વિડીયોના મારફતે ખાણ ખનીજ વિભાગના પ્રવીણ થાંભલા સાહેબને એટલું કહીશ કે તમારા હદ વિસ્તારની અંદર જો આવી ગેરરીતિ થતી હોય, અને એમણે કીધું તેમ આપે ગઈકાલે જ રેડ કરી છે, ચાર પાંચ ડમ્પરો ભેગા કર્યા છે અને જમા કર્યા છે, તો હજુ મજબૂત કાર્યવાહી થાય. આ અત્યાર સુધી કેમ ખોદાયું, કેટલું ખોદાયું, સરકારી ગૌચર જગ્યા છે, ખાર ખાંચાની જગ્યા છે, એચએલ એન્જિનિયરિંગની કોઈ જગ્યામાં કંઈ ખોદાય છે તો કેવી રીતના ખોદાય છે, કેટલી રોયલ્ટી છે નથી, આ તમામ બાબતોની તપાસ થવી જરૂરી છે. અમે પણ અમારી કક્ષાએ તપાસ કરશું અને આગલા અહેવાલમાં અમે આપને આની ડિટેલ જાણ પણ કરીશું. આભાર.